અમરેલી જિલ્લામાં કેસર કેરીનું આગમન થયું છે. કેસર કેરીના આગમન સાથે જ ભાવમાં સતત વધઘટ નોંધાઈ રહી છે. કેસર કેરીના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. અમરેલી જિલ્લામાં માર્કેટ યાર્ડમાં કેસર કેરીની 20 ક્વિન્ટલ સુધીની આવક નોંધાઈ રહી છે અને મોટા ભાગના ખેડૂતો અમરેલી માર્કેટિંગ યાર્ડ ખાતે kesar keri લઈને પહોંચી રહ્યા છે અને સારા ભાવ મેળવી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનો ભાવ 1200 રૂપિયાથી 3000 રૂપિયા સુધી નોંધાયો છે. 2 દિવસમાં ફરી પાછા કેસર કેરીના ભાવમાં 300 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 25 ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ છે. 2600 રૂપિયા કેસર કેરીનો સરેરાશ ભાવ નોંધાયો છે. તો સાથે જ હાફૂસ કેરીની પણ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ છે. હાફૂસ કેરીનો ભાવ 1800 રૂપિયાથી 3200 રૂપિયા સુધી નોંધાઈ રહ્યો છે. હાફૂસ કેરીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. હાફૂસ કેરીના ભાવમાં પણ 200 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. 15 ક્વિન્ટલની આવક હાફૂસ કેરીની અમરેલી યાર્ડમાં નોંધાઈ છે અને 2800 રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો છે. સાથે જ મોસંબીની આવક અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ છે. 800 રૂપિયાથી 1200 રૂપિયા સુધી મોસંબીનો ભાવ નોંધાયો છે. 20 રૂપિયા ભાવમાં વધારો નોંધાયો છે અને આજે 1100 રૂપિયા મોસંબીનો સરેરાશ ભાવ નોંધાયો છે. 20 ક્વિન્ટલની આવક નોંધાઈ છે. સાથે જ તરબૂચના ભાવમાં પણ વધારો થયો છે. 140 રૂપિયાથી 260 રૂપિયા સુધી તરબૂચનો ભાવ બોલાઈ રહ્યો છે. તરબૂચની 70 ક્વિન્ટલની આવક નોંધાઈ છે. 240 રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો છે. સાથે જ ઉનાળાની સિઝનમાં સંતરાનો પણ લોકો ઉપયોગ કરતા હોય છે. સંતરાનો ભાવ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1600 રૂપિયાથી 2200 રૂપિયા સુધી નોંધાયો હતો. 10 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો સાથે જ 1900 રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો છે. હાફૂસ અને કેસર કેરીના ભાવમાં વધારો નોંધાયો છે. કેસર કેરીના ભાવમાં 300 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. kesar keri no bhav 1200 રૂપિયાથી 3000 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે સરેરાશ ભાવ 2600 રૂપિયા નોંધાયો હતો. તો હાફૂસ કેરીનો ભાવ 3200 રૂપિયા નોંધાયો હતો.